Jamnagar city C division police station વિસ્તારમાં અગાઉ જે અપહરણ અને માર મારવા બાબતનો ગુનો દાખલ થયેલો હતો, તેમાં જે ભોગ બનનાર ભાઈ હતા એનું પરમ દિવસે જે મૃત્યુ નિપજેલ હતું, એ અંતર્ગત સદર ગુનામાં કલમ બીએનએસ કલમનો ઉમેરો કરી, મર્ડર મૃત્યુનો ખૂન કરવાનો બાબતનો કલમનો ઉમેરો કરી અને જે આ આરોપીઓ છે એમાં ત્રણ આરોપીઓ, તેમાં વિક્રમ કેશુભાઈ કેશવાલા, રામદેવભાઈ લાખાભાઈ અને વિવેક કારાભાઈ, આ ત્રણેય આરોપીઓને ગઈકાલે રાત્રે કાયદેસરની રીતે અટક કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે અને ત્રણેય આરોપીઓના આગળના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવા માટેની તજવીજ ધરવામાં આવેલ છે, જે અંતર્ગત જેટલા પણ શારીરિક પુરાવાઓ છે અને બાકીના જેટલા પણ જે ડાયરેક્ટ પુરાવાઓ છે એ મેળવવા માટેની તજવીજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
મર્ડરનું કારણ શું? પ્રાથમિક તપાસ.
જે ભોગ બનનાર છે એ એના દ્વારા જે આ કામના આરોપીઓ છે તેમની દીકરી અને તેમની બહેન સાથે રિલેશનશીપમાં રહી અને એમની સાથે વાતોથી મેરેજ કરવા બાબતનો બનાવ બનેલો હતો, જે બાબતનો ખાર રાખી જે પુત્રી છે એના પિતા અને તેમના સાથી આરોપીઓ દ્વારા આ જે ભોગ બનનાર છે એને આ રીતના અપહરણ કરીને માર મારવામાં આવેલો હતો.